એટલા માટે ફોડી રહ્યા છે કેમ કે GSRTC ની અંદર જો તમારે જવાનું પ્રીપોન કે પોસ્ટપોન થયું હોય તો તમે ટિકિટ છે એ રીશેડ્યુલ પણ કરી શકો છો, જેથી તમારે જે કેન્સલેશન ચાર્જ આપવો પડે એનાથી તમે બચી શકો છો. તો ચાલો હવે જાણકારી મેળવીએ કે કઈ રીતે તમે GSRTC ની અંદર ટિકિટ રીશેડ્યુલ કરી શકો.
GSRTC ની ઓફિશિયલ એપ્લિકેશન તમારે ઓપન કરી અને ટિકિટ રીશેડ્યુલ પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે તમારો પીએનઆર નંબર અને મોબાઈલ નંબર નાખવાનો છે, એટલે તમારા રજિસ્ટર નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે નાખી દેવાનો છે. પછી તમને અહીંયા ઓપ્શન મળશે કે તમારે પ્રીપોન કરવું છે કે પોસ્ટપોન કરવું છે. પછી તમારે જે કરવું હોય પ્રીપોન કે પોસ્ટપોન, પછી તમારે સર્ચ કરી લેવાનું છે. જેટલી પણ બસ અવેલેબલ હશે એ તમને શો થઈ જશે. પછી જે તમારે અમાઉન્ટનો ડિફરન્સ, જો તમારી ટિકિટ વધારે પૈસા થતા હોય તો પે કરવાના છે, અને જો વધશે તો તમારા અકાઉન્ટમાં ઓટોમેટિક જમા થઈ જશે, જે બસ ઉપર તમે ટિકિટ બુક કરો એ ઉપર. એટલે પછી તમે ફાઇનલી કન્ફર્મ કરશો એટલે તમારી ટિકિટ છે એ રીશેડ્યુલ થઈ જશે.
તો આવી જ અવનવી માહિતી માટે Gujju Gyan પેજને ફોલો કરી લેજો.